કેમ છો મિત્રો? મિત્રો, જીવનની એક જો વાત કરીએ તો ગંભીર પ્રશ્ન આજે બની ગયો છે આત્મહત્યા જે લોકો કરી રહ્યા છે. એને માટે સરકાર ઘણા બધા પગલાં લે છે, એનજીઓ ઘણા બધા, પણ ખબર નહીં કે વ્યક્તિના મનમાં શું આવી જાય છે અને એ આ વસ્તુ કરી બેસે છે. તો આના માટે હું એમને જણાવવા માગીશ કે તમે આત્મહત્યા કરો છો, સુસાઇડ, તમારા જીવનને પૂર્ણ કરો છો, એ બાબતે જો જોવા જઈએ તો એક તમે પોતે ગુનો કરી રહ્યા છો, તમે ગુનેગાર ગણાવ છો, તમે કોઈ વસ્તુ વિચારતા નથી. પણ હંમેશા આના માટે હું તમને એક સલાહ અને તમારા જીવન બચાવવા માટે એક વાત કહું છું. જ્યારે તમને તમે આ પગલું ભરવા જઈ રહ્યા છો અથવા તમને આવો વિચાર આવી ગયો છે, આ એક ગંભીર બાબત છે એવું તમે વિચારો. પહેલાં પહેલી વસ્તુ તમે વિચારો કે હું કોણ છું અને હું આ વસ્તુ જે કરીશ એનાથી મને ફાયદો શું થશે, મારા પરિવારને શું થશે કે નુકસાન થશે, બંને વિચારો. આ બે વસ્તુ વિચારો પહેલાં, પછીનું સ્ટેપ તમે લો. તમે ડાયરેક્ટ આ વસ્તુ જે કરી દો છો આત્મહત્યા માટે, એ બધા માટે વિચારવું જરૂરી છે. આના પાછળ શું થાય છે? માની લો કે તમે કોઈ પિતા છો, તો તમારા માતા પિતા, તમારો પરિવાર, તમારા ગયા પછી એનું શું? તમે અથવા કોઈ માતા છો તો તમારા બાળકો, તમારા પરિવાર, તમારા પિતા, માતા પિતા, ભાઈ બહેન, એમનું કોણ, એમનું શું થશે? અથવા તમે કોઈ બાળક છો, આજે બાળકો, યુવાન પેઢી, તો તમે વિચારો કે તમને તમે કોઈ એક દિવસ એક કામ કરો, એક નાનો છોડ વાવો અને એ છોડ વાવો અને એની તકેદારી રાખો અને એના ઉપર તમને શું શું થઈ રહ્યું છે એ જુઓ. તમે એ છોડને ખાલી તમે નહીં તો તમારી અડધી હાઈટ એટલો થવા દો કે કેટલો સમય લાગે છે, એના પાછળ તમારે શું શું કરવું પડે છે એ તમે એકવાર જુઓ, નિહાળો અને પછીનું આ પગલું લો.
કેમ કે ત્યારે તમને ખબર પડશે કે જો તમારા માતા પિતા હોય, એ લોકોએ કેટલુંય કેટલું કેટલું એમ કંઈક અસંખ્ય એમ કહી ના શકાય એવા શબ્દો કે હેરાન થયા હોય, પરેશાન થયા હોય, તકલીફો લીધી હોય અને તમને જે સ્ટેજ ઉપર લાયા હોય એ ઘણું વિચારવા જેવું છે. તમે આજે ડાયરેક્ટ આ પગલાં લો છો, કંટાળી ગયા છો, દુઃખી થઈ ગયા છો, કોઈ નાસીપાસ થઈ ગયા છો, પણ તમે એ વસ્તુ વિચારો કે આ એક સોલ્યુશન છે, આનાથી નિરાકરણ મળે છે, એ તમારે ખાસ વિચારવા જેવું છે. જો આનાથી નિરાકરણ મળતું હોય, આનાથી બધું ફિનિશ થઈ જતું હોય તો સારું એવું મનાય. તમે વિચારો કે આ પગલાં પાછળ પરિવારનું શું થશે? તમને જે સ્ટેજ ઉપર લાયા છે કે તમે જે જગ્યાએ ગયા છો એના પાછળ કેટલા બધા વ્યક્તિઓનો ફાળો હશે. એટલે આ એક ગંભીર બાબત છે. આના માટે તમારે બહુ વિચારસરણી રાખવી પડશે. તમારા પછી તમે જો આનાથી સુખી થાવ તો એ આ સારી બાબત છે. તમારું જીવન મનુષ્ય અવતાર માટે હું કહીશ કે મનુષ્ય અવતાર તમને મળ્યો છે તો એ સારી રીતે જીવન જીવવું જોઈએ અને નાસીપાસ નહીં થવાનું. એના પાછળ જે સમસ્યાઓ ઊભી થઈ છે કે જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું આપણે સોલ્યુશન શું કરવું, હંમેશા એની તરફ પ્રયાણ કરવો જોઈએ કે આપણે આ જે વસ્તુ થઈ રહી છે એનું સોલ્યુશન કઈ રીતે કરવું. ડાયરેક્ટ કોઈ પગલું લેવું એ હિતાવહ છે, એ વિચારવું જોઈએ. આ વસ્તુ સરકાર કેટલી બધી શીખ આપે કે ટેલિફિલ્મ દ્વારા કે ઘણી બધી રીતે ન્યૂઝપેપર, બુક્સમાં, તો પણ તમે એનું અનુકરણ નથી કરતા અને ડાયરેક્ટ તમને જે ગમે છે એ તમે કરી બેસો છો. ઘણી ગંભીર બાબત છે. આના પાછળ તમારે વિચારવું પડે, ડાયરેક્ટ કોઈ પગલાં ના લો. જીવન એકવાર મળ્યું છે એના વિશે વિચારો. કંઈ બી ગંભીર બાબત આવે તો કોઈ સંપર્ક કરો જે જગ્યાએથી તમને આના વિશે કંઈક એવું થાય કે તમે આ વસ્તુ રોકી લો.
અને આવી કોઈ બી બાબત થાય ત્યારે તમે, આજે તો યુટ્યુબનો જમાનો છે કે આ કોઈ એવું કોઈ સારી વસ્તુ જોવાનું ચાલુ કરી દો. આવો વિચાર આવે, કંઈ બી આવે. અમે ઘણા વ્યક્તિઓ બધા જોયા કે આવું જે કર્યું છે, પણ આના પાછળ પરિવારને કેટલી તકલીફ પડે છે એ ઘણી જોવા જેવી છે. પરિવાર તમારા માટે મહત્ત્વનો છે એ ખાસ વિચારજો. દુનિયાની તો વાત જ નથી કરતો હું, ખાલી એક પરિવાર, એક કુટુંબની વાત કરું છું. કુટુંબ વસ્તુ બહુ મોટી વસ્તુ છે. એમને કઈ રીતે તમે, મેં તમને અગાઉ બી વાત કરી કે એક છોડ જો એના ઉપરથી તમે ઘણું બધું શીખશો કે આના પાછળ તમે એક એક વ્યક્તિ ખાલી સંકળાયેલા રહો, જેમ કે તમારા પાછળ તમારા માતા પિતા સંકળાયેલા હતા. તમને ઘણું બધું શીખવા જાણવા મળશે. જીવન અમૂલ્ય છે અને એનું સારું ઘડતર થવું જોઈએ, ના કે કોઈ આત્મવિલોપન, આત્મહત્યા, આવું કોઈ કરીને કોઈ વસ્તુ સારી નથી. જો આવો કોઈ વિચાર આવે તો એને દૂર કરવાનો પ્રયત્ન કરો. હંમેશા વિચાર આવે તો એના પાછળના ફાયદો અને ગેરફાયદા વિચારવા કોઈ બી વસ્તુના. જીવનમાં કીધું છે ને કે બધી વસ્તુ તમને મળી છે, પણ એનું અમૂલ્ય સમજો, મૂલ્ય સમજો. જીભ વસ્તુ છે તો એ તમને કુદરતે ફ્રીમાં આપી છે, પણ એનો ઉપયોગ એવી રીતે કરો કે ઉપયોગી સાબિત થાય. અને હંમેશા એવું બોલો કે લોકોને એ યાદ રહી જાય અને એ ઉપયોગી હોય. એટલે આજે મારી આત્મહત્યા બાબતની જે વાત છે એના માટે ગંભીર બાબત છે, એ તમારે હંમેશા વિચારો અને વિચારીને તમારે આને નિષ્ક્રિય કરો, આને આગળ ના આગળ નહીં લઈ જવા. બીજું કોઈ હંમેશા સમસ્યાઓ, દુનિયામાં જન્મ લીધો છે એટલે સમસ્યાઓ તો રહેવાની જ છે. જ્યાં સુધી આપણે કુદરતી મૃત્યુ કે જે રીતે થવાનું છે ત્યાં સુધી સમસ્યાઓ તો રહેવાની જ છે. અને હંમેશા એના ઉપાયો શોધવાનો, એનાથી નાસી પાસ નહીં થવાનું.
કેમ કે તમે જુઓ કે જે નાસીપાસ થયેલા વ્યક્તિઓ જો એની પાછળ મંડ્યા રહે તો એમાં સફળતા પ્રાપ્ત થાય છે, થાય છે અને થાય છે. સફળતા કોઈ બી વસ્તુ ડાયરેક્ટ મળતી નથી. એના માટે આનો આ એક જવાબ છે કે નિષ્ફળ થવું. નિષ્ફળતા જ એ સફળતાની ચાવી છે. એ તમે વાંચ્યું, જોયું હશે કે નિષ્ફળ થવું એ જરૂરી છે, તો તમને એના પાછળના પગલાં મળશે કે મારે હવે શું કરવું અને હું સફળ કઈ રીતે થવું. એટલે તમે જીવનમાં આ જે પગલાં છે એના પાછળ હંમેશા વિચારો. વિચારો એક શબ્દ છે જે ઘણું બધું કરી જાય છે. Okay, thank you.